આપડે કંજેવાડીયા વાળા બાબરા પ્રાઇવેટ tuition કરાવતા સાહેબ હતા એને અમારા કાકા ના કયાક સબંધ હશે તો એને line દોરી આપી કે ભાઈ તમારા એટલા બધા મરી ગયા તો આના માટે કયાક કઈ વસ્તુ નડતી હશે કોઈ દેવ કે ગમે તે માતા ગમે કઈ નડતું હશે એટલે એને સનાભાઈ ભુવા અમને ના સંપર્ક કરાવી મારા કાકા ના નામ ના બધા સનાભાઈ ભુવા ક્યાં ગામ ના બોટાદ વાળા બોટાદ એને એ રીતે

તો એ પછી શનિવારે સવારે તો શનિવાર સાંજે તો મેં સાંજે મારા કાકા ને કીધું કે આ ભાઈ સવારે ટક છે વેલા ચાર વાગે કે મારો બોમ્બે થી ફોન આવ્યો છે ને મારે વયુ જવું પડે એમ છે મુંબઈ થી ફોન આયો એટલે મારે જવું પડે એમ છે ને ભાઈ ચાર વાગે વેલા એનો બોલેરો લઇ અને નીકળી ગયા સના ભાઈ ગોવા અને એક લાખ રૂપિયા અમે એને ત્યાં માથે જ ઈ કે ભાઈ આમાં આ ને તે ને ઓલું પેલું એટલે કાકા કે ભાઈ આપડે માનતા ને તે કરી એક લાખ રૂપિયા આપો એટલે એક લાખ રૂપિયા,

માતાજી છે બરોબર એ હવે એમાં અમારા વડીલો કોઈ દી હાથ પેટી થી મને મારા બાપા વખત ની મારા હાથ આરતી છે મેં કોઈ જોયું નથી કમાઈ ને કોઈ જાનવર નહિ અને આ એને જાનવર અપાયું હા બોકડો બરોબર આ બોકડો પછી મેલડી માં લીધો તો,

બે હજાર અઢાર માં બધું કર્યું હતું બે હજાર અઢાર માં બાટલો ફાટ્યો અને બે હજાર અઢાર માં આ બધા ખેલ કર્યા હા હવે આ સના ભાઈ ભૂવા એ ક્યાં ગામ ના કીધા બોટાદના છે સનાભાઈ સાગઠિયા સનાભાઈ સાગઠિયા હા ભૂવા છે બરોબર સનાભાઈ સાગઠિયા હા એમ થયું બોટાદ ના બોટાદ ના હવે બોટાદ ના હવે સનાભાઈ સાગઠિયા બોટાદના એના મોબાઈલ નંબર એનો મોબાઈલ નંબર એક મિનિટ આપ્યો હલો ત્યાસી બસો બે ત્યાસી બસ બે જીરો બે પછી કેના પુવા છે એને મારું બાવડું પકડી મેરોધ ઉપાડ્યો ને બીજી વાત કરું એને અમને અમદાવાદ થી બધા એટલે મારી ઘરવાળી

દીકરો ખોળો ભરાણો ભાઈ ને બરોબર એટલે આવી રીતના કર્યું અને આમ મને બાવડું પકડી લઈ ગયા એમ કીધું જો આ મારા બાપા ને ધર્મ એવું કીધું કે પૈસા હું નથી ખાતી ખાવાના એને એમ કીધું કે સના તું પૈસા ખાઈ કીધું

મારા ઘર કે તમારે જે થાય મોટા બાપા કાકા જે કઈ હોય એ તમારે લોહી સંગ તમારે જે થાય ને એટલા દેવ મારી મને ગાંડી કરી મૂકો ઓકે તમારા ઘર નામ છે એનું નામ અસુમતી અસુમતી હે અસુમતી અસુમતી હમ બરો એ તો આમી દે ગઈ હતી અશુમતી બેન હા વાલજીભાઈ ok હાલો હવે આપડે આ કદાચ તમારા ભુવા નો પડદો ફાસ થાય તો youtube માં ચડાવે તો તમને કોઈ પ્રોબ્લેમ નાઈ ને કોઈ વાંધો નાઈ સાહેબ આપડે પૈસા ગયા વાંધો પડે મારા કાકા ને બધા બીવા છે હું કઈ બીતો નથી બરોબર એનું કારણ છે ભીમો સાહેબ આપડે પૈસા ગયા છે મનસુખ ભાઈ અને કોઈ આપણને ફરક ખરો કઈ એનો હવે એ ભાઈ જો આ છે ને ભુવા ને કમાવા ધંધો છે પણ હવે આ તો તમે શું છે તમે તમારા ઘરેથી થી બાજુ ના બધાય આમાં માનતા ને બીવરાવી બીવરાવી લે લઇ

અમારે થોડું જોડવાનું હતું દાદા એટલે એના માટે ફોન કર્યો હતો

દેવ નું ખુશતું થાય અને તમારું નામ સાંભળ્યું કે સના ભુવા છે એ બધું રેડી થઇ જાય તો કીધું તમારો એટલે ફોન કર્યો

સગનભાઈ સગનભાઈ હા પણ વાત તો કરતા હા એમાં એવું છે દાદા તમે આપણે તમારી બીજી વાત કરવાની હતી તમે આપડે ત્રંબોડા ની અંદર જે કઈ આપડે ઓલા આસુતી બેન નું નું કામ કર્યું હતું ને તમે કઈ એના માટે વાત કરવાની હતી વાડિયે તો ઈ એનું ફૂલતું ન થયું ને આ તમે કર્યું છો તો એ કેવી રીતે કરતા મે લાખ લીધા હા એના પુરાવા મારી પાસે બધા તમે વાલજીભાઈ

બીજા તો કોઈ ભૂવા નહોતા અમને નરાશ અમારો બોકડો દેવાનો છે દેવો ભાઈ તો સડાવો મને લઈ જા એટલે ઈ તમે બોકડાનો જીવ લીધો મેલડીમાં બોકડો ખાઈ અમે ને એટલું જો ઈ એને પૂછા ને આગળ પછી મેલડી માં તપેલામાં સડાવ્યો તો કે કેમ કર્યું તું ઈ નથી તમે મારી વાત સાંભળો ઈનો પૂછો ને મને તો મને તો બોલાવ્યું ગયો મે ગુનો કર્યો ભાઈ

વાલજીભાઈ નો મારામાં ફોન હતો વાલજીભાઈ નો મારામાં ફોન હતો એના મેં બધા પુરાવા લીધા તમે બોકડો સડાવ્યા હતા એ પુરાવા લીધા બધું લીધું ને તમે ફોન કર્યો બોકડા સડાવાળા જેવો ભાઈ નહીં તમે સૌ ન તમે સૌ કંકુ સૈચું આ બધું કર્યું એ બધું તમે દેખાડે છે મીડિયા બતાવે છે તમે ના પાડો તો બતાવતા હોય તો હું તમારી રૂબરૂ

મારવા માતાજી માતાજી માતા હોલા ચડાવવા કર્યો એના પૂછો એને તમારું નામ બીજું કે અમે આને ફોન કર્યો તો એને જ્યાં પૂછો ને તમને શું વાંધો ભાઈ હોલા ચડાવ્યો કઈ જેને જેના ગામમાં જેને મધર એને પકડો ને મધર ના ચડાવ્યો તમે વાડીએ ચડાવો વાડી અને માતાજી બે આડ્યું છે હા એ જે બે આડ્યું પણ એ માતાજી બોકડા લે કુકડા લે આવું કરે એમ કઉ માતાજી ક્યાંય ના કરે એવું જેની કેમ ના કરે તમે એની બે વાર પચાસ પચાસ હજાર રૂપિયા લીધા એને પુરાવા દીધા છે તમે આ દેવ જે કર્યું પાવા લઈ ગયા તા હું માતા કોટ નથી કરતો તમારી એને વાત કરું છું તમે તમે ચાલુ રાખો વાલજીભાઈ લાઈન માં લઈ લો પૈસા દેનાર વ્યક્તિ જ કે છે કે અમે સના ફુવા ને પૈસા દીધા પેલા પચાસ દીધા પછી તમે બેઠા કે મારી મેલડી તમારી વાહન પછી પાછા પસાર નથી